Audio Jungle.
નવાબ સીસી પિરામણ અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે યોજાયેલ ફાઇનલમાં નવાબ સીસી પીરામણ 161 રનનો લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની. 12 ટીમ વચ્ચે ચોથી સિઝન યોજાઈ હતી. અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે વીપીએલ પ્રીમિયર લીગ 2024 ફાઇનલ મેચ યોજાઈ હતી. નવાબ સીસી પિરામણ અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે યોજાયેલ ફાઇનલમાં નવાબ સીસી પીરામણ 161 રનનો લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની હતી. 12 ટીમ વચ્ચે ચોથી સિઝન યોજાઈ હતી. સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ દ્વારા છેલ્લા 4 વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાય છે. સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા 4 વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ યોજાઈ રહી છે. ચાલુ વર્ષે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ 2024ની ચોથી સિઝનનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત કુલ 12 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. છેલ્લા એક મહિનાથી ચાલતી વીપીએલ સિઝન 4માં ફાઇનલ મેચ ઉમરવાડાના બુરહાની સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે નવાબ સીસી પિરામણ અને નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝ વચ્ચે રમાઈ હતી, જેમાં નાની નરોલી દિવાન એન્ટરપ્રાઇઝે ટોસ જીતી પ્રથમ દાવ લઈ 160 રન કર્યા હતા, જેમાં હુસૈફા ભોલાતે 43 બોલમાં 75 રન માર્યા હતા. બીજા દાવમાં નવાબ સીસી પિરામણને 161 રનનો ટાર્ગેટ ચેસ કરતા નવાબ સીસીએ 4 વિકેટ ગુમાવીને 162 કરી જીત મેળવી હતી, જેમાં અમીન મુલ્લાએ 53 બોલમાં 75 રન માર્યા હતા. ફાઇનલ નવાબ સીસી પિરામણ ઇરશાદ પટેલને મેચના મેન ઓફ the match અને મેચના મેન ઓફ the series આપવામાં આવી હતી. વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફૈઝાલ પટેલ, શફકત ભૈયાત, ઇમરાન માકરોડ, સોહેલ જાગડા, કાસિમ જીભાઈ, સમદ ઘણસોરા, ફરીદ દુડા, અલ્તાફ વેરાચિયા, ઇસ્લામ કારા, બાબુ ઉમર અને આ સૌ કોઈએ ખૂબ જ મહેનત કરી અને ટુર્નામેન્ટને સફળતાપૂર્વક પાર પાડી હતી. ફાઇનલ મેચમાં મહેમાન તરીકે માજી ક્રિકેટર અને ભરૂચ ક્રિકેટ એસોસિએશન માજી વાઇસ પ્રેસિડેન્ટ એસડી પટેલ અને હાલ ભરૂચ ક્રિકેટ એસોસિએશન વાઇસ પ્રેસિડેન્ટ અને બીપીએલ ચેરમેન ઇસ્માઇલ મતદારા, ભાદી સરપંચ જુનેદ વાડિયા, ખરોડ સરપંચ ફેઝલ કાઝી, ખોલવડ સરપંચ હારૂનભાઈ ટેલી જેવા વહોરા સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
તો હું એક પ્રેક્ષક તરીકે કે ભાઈ, મારી પોતાની નવાબ સીસીની ટીમ પણ છે અને આજે ફાઇનલમાં આવેલી છે. લગાતાર 2 વર્ષ અમે લોકો સેમિફાઇનલ રમ્યા અને આ વર્ષે અમે ફાઇનલમાં આવ્યા છે. આ ચોથું વર્ષ છે આ ટુર્નામેન્ટનું, વીપીએલનું. અને આ ચોથા વર્ષની અંદરમાં મેં જોયું છે આજે કે આટલી બધી પબ્લિક, આટલી બધા પ્રેક્ષકો, આટલું બધું ક્રાઉડ જે આવ્યું છે અહીંયા. હજુ તો ટોસ થવાની વાર છે, પણ એ પહેલાં જ લગભગ ગ્રાઉન્ડના ઉપર કેટલી બધું પબ્લિક આવી ગયું છે. તો આ ટુર્નામેન્ટનું મહત્વ બતાવે છે. એક બહુ મોટી ઊંચી વાત કરી કે સમાજના માટે, કે સમાજના નવજુવાનોને એક પ્લેટફોર્મ મળે અને એમણે એક પ્લેટફોર્મ આપ્યું છે. સારા ગ્રાઉન્ડો, સારું મેનેજમેન્ટ, સારા અમ્પાયર, બધું જ એમણે આપ્યું છે. તો સમાજના નવજુવાનોથી હું પોતે એવું ઈચ્છું છું કે ભાઈ, તમને બધું જ મળ્યું છે, સારા ગ્રાઉન્ડ, સારા ગ્રાઉન્ડો, સારા અમ્પાયર અને સારું મેનેજમેન્ટ, બરાબર, કે જ્યાં કોઈ પણ જાતની પાર્શિયાલિટી નથી અને દરેક રીતે પારસી એકદમ ઈમાનદારીથી બધું કરવામાં આવે છે. તો સમાજના નવજવાનો કહેવા માંગુ છું, ભાઈ, એ દિવસો તમે હવે બતાવો કે અમે બધા ભેગા મળીને એવું કહી શકીએ કે આ અમારી વીપીએલમાં, વોરા પ્રીમિયર લીગમાં રમવાવાળો છોકરો આઈપીએલમાં ગયો, આ રણજી ટ્રોફી જઈને રમ્યો યા ઇન્ડિયાની ટીમમાં જઈને રમ્યો, એ ખુશીના દિવસો અમે જોઈ શકીએ એ હું પોતે ઈચ્છું છું અહીંયાના આજે.
યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન આયોજિત સુરતી સુન્ની વહોરા મુસ્લિમ પ્રીમિયર લીગ એટલે કે વીપીએલ છેલ્લા 4 વર્ષથી આ ટુર્નામેન્ટ રમાઈ રહી છે અને લગાતાર એક પછી એક સફળતાના શિખરો સર કરી રહી છે અને આ ચોથી સિઝન છે. આજે ફાઇનલ રમાવા જઈ રહી છે દિવાલ એન્ટરપ્રાઇઝ નાની નરોલી અને નવાબ સીસી પીરામણ વચ્ચે. તો અત્યાર સુધીનો અમારો જે સફર છે, તો ક્રિકેટની ભાષામાં કહીશ કે આ બાઉન્ડ્રી લગાવવા જઈ રહ્યા છે. લગાતાર જે અમારી સફળતા છે એ સમાજના બેકઅપના લઈને, સમાજના જે સાચા આગેવાનો છે, સમાજના જે હમદર્દ લોકો છે અને સમાજના જે દાનવીરો છે એ લોકોનો બેકઅપ છે અને સાથે સાથે સમાજના નવયુવાનોનો સાથ સહકારના લઈને અમે આ સફળતાના શિખરો સર કરી ચૂક્યા છે. અને આગામી વર્ષોમાં વધુ ને વધુ કંઈક સારું સમાજના માટે થઈ શકે, સમાજના માટે શું કરી શકે, એના માટે અમે પ્રતિબદ્ધ છે, કટિબદ્ધ છે અને પ્રયત્નશીલ છે. અને આ કોઈ પર્ટિક્યુલર એક વ્યક્તિની સફળતા નથી. યુનાઇટેડ સ્ટેટ એસોસિએશનના 12 કારોબારી સભ્યો છે. આ તમામ કારોબારી સભ્યોના પ્રયાસોના લઈને આ કામ શક્ય બન્યું છે. અને ખાસ મેન જે વસ્તુ છે એ સમાજનો બેકઅપ છે અને જે કંઈ થઈ રહ્યું છે સમાજના માટે છે અને સમાજના લઈને છે અને સમાજના નવયુવાનોના સમાવેશ કરીને તાપી અને નર્મદા વચ્ચેના જે કંઈક નવયુવાનો છે એ લોકોનો સમાવેશ કરી.